હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવ ડાયરાને રામ રામ, સીતારામને જય શ્રી કૃષ્ણ. અને હું જો આજે રવિવાર છે, હું આજે છું ખેતરમાં. જોઈ લો, નકર તો આપણે આખું અઠવાડિયું ખેતરમાં ન હોય, તો આજે ખેતરમાં છું. અને પારા બંધાઈ ગયા છે, જોઈ લો, તમને દેખાય છે. અને આ પારા મોહકાને ખપારી લઈને જાઉં છું પસાટે. મોહકાને એવું રહી ગયો હોય ને એ હું બાંધવા. આમાં ખાતર એ વવાઈ ગયું છે, હવે વાવણીની વાટ છે. વરસાદ થાય એટલે 5 દાંતે વાવી દેવાનું છે ક્યારામાં. ફોર 4 1 માંડવી. હજી ઓલી વાડીએ સાહ નાખવાનો બાકી છે, એ ઓલી રવિવારે. કામ રવિવારે જ કરવાનું હોય એટલે થોડુંક મોડું થાય. હજી લગભગ કાંઈ એવું દેખાતું નથી વાવણી થાય એવું, અને ક્યાંય આગાહી એવી બધી નથી, નકરે થાય. જુઓ. અને મિત્રો, મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો. અને હું ખપારીને આવી ગયો છું પસાટે. મોવડમાં તો પછી મોહકા ગમે તે બંધાય આખા દીમાં. પસાટે પસાટે આવી ગયો છું. અહીંયા મોહકા હું બાંધી લઉં. થોડાક ઢેફા જેવું હતું, એકવાર માઠ મારવાની જરૂર હતી મોટા ટ્રેક્ટરે, પણ માર્યો નહીં. હાલશે હવે, કાંઈ વાંધો નહીં આવે. ખાતર વવાઈ ગયું છે. અને હવે હું પારા બાંધવા માંડું અહીંયા પસાટે. હોહોરવા ક્યારા પસાટે કાંઈ સેટા મોસમ અમે કરતા નથી, એટલે હોહોરવા બાંધી દે હું. તો આ છે ને હોરી પસાટ બાંધવાની છે. પસાટ બાંધી લઉં, ખાલી સીધા કરવાના છે, બાકી તો કાંઈ કરવા પણ છે નહીં. ખાલી આ એક પારો છે ને એ સીધો આમ કરી નાખીએ. ખાતર તો વવાઈ ગયું છે. જોઈ લો કેટલા 1100 ફૂટનો મિત્રો સાં છે અમારે, 1100 કેટલા જો એટલે વાડીએથી 1100 ફૂટનો સૂર્ય હમો આવે એટલે બહુ ન દેખાય. તો 1100 ફૂટમાં પટ્ટા મારી દીધા છે, જોઈ લો તમે. અને હું હવે મારા વિડીયોમાં બન્યા રહેજો. હું એટલા પારા બાંધી લઉં તો આ આડા છે ને એ ઊભા કરી લઉં આમ સીધા. અને અહીંયા સા નખાઈ ગયા છે, જોઈ લો. હાલો હવે મંડું કામ કરવા. જો આ ખપારી છે, હું વાંધો બાકી તો બધું કમ્પ્લીટ જ છે, આપણે કાંઈ એને બીજું. આજ તો કામ જ કરવાનું છે, રવિવાર છે એટલે તડકાનું, અને તડકો બહુ છે. હજી તો 8:15 થયા છે, તો તડકો બહુ હતી, ગરમી ચડી ગઈ, હાલીએ તો કેતુના ન કરતા હોય ને એટલે કાંઈ બેહવાનું હોય મારે તો, એટલે જો વાદળાય છે, વરસાદની આગાહી ક્યાંય છે નહીં. મિત્રો જો પસાટ બંધાઈ ગઈ છે અને મને જો ગરમી ચડી ગઈ છે ફૂલ, પસાટ ફૂલ બંધાઈ ગઈ છે. હાલો હવે મોવડમાં વહી જાય, જોઈ લો ડુંગર જય ગાત્રણમાં. હવે મોવડમાં વહી જાય, બરાબર. પારા અસલ બંધાઈ ગયા છે, વાંધો નથી. તોય ટેફા હતા બહુ, વાંધો તોય નથી, અસલથી પારા બંધાઈ ગયા છે. ખપારી. મિત્રો મારા વિડીયો ગમે તો લાઈક, શેર કર, સબસ્ક્રાઈબ કરજો. અને ખેતીના વિડીયો જોવા માટે વાવણી ને હમણાં વાવણી ને વરસાદ ને થાય એટલે મારા વિડીયો જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.